ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ કેટલા ફોનની અંદર લોગિન છે, મતલબ તમારું ઇન્સ્ટાગ્રામ કેટલા લોકો વાપરે છે, તમારા કોઈ મિત્ર છે, ફેમિલી છે, તમને કઈ રીતે ખબર પડવાની છે? તો આ વિડીયો બેસ્ટ તમારા માટે મિત્રો લઈને આવ્યો છું. કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. ઘણી વખત એવું બને છે મિત્રો કે આપણા જ જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે ને અન્ય લોકો વાપરતા હોય છે, અન્ય લોકો ખરાબ પોસ્ટ કરતા હોય છે અને જેની આપણને ખબર પણ નથી હોતી. સમજી લો કે મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે, બરાબર, અને તમે ખુદ વાપરતા હોય અને તમે કોઈ ખરાબ પોસ્ટ કરો તો મિત્રો અહીંયા ઇમેજ તો મારી ખરાબ થવાની છે અને મને ખબર પણ નથી હોતી. હું ખુદ વિચાર કરતો હોય કે મારા ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ ખરાબ વિડીયો કે ફોટો કઈ રીતે અપલોડ કરી, મને ખુદને પણ ખબર પડતી હોતી નથી. તો આપણે કઈ રીતે ચેક કરવાનું છે કે આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ કયા ફોનની અંદર લોગિન છે, કઈ કઈ જગ્યાએ લોગિન છે અને એને આપણે Remove કરવું છે તો આપણે કઈ રીતે મતલબ કરી શકાય છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. મિત્રો યુટ્યુબની સાથે સાથે આપણે ઘણી બધી એવી માહિતીના વિડીયો લાવીએ છીએ જેથી આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે અને દરેક ગુજરાતી લોકોને મિત્રો સાવધાની રહે કે આપણા અકાઉન્ટની અંદર કોઈ ખરાબ પોસ્ટ કરતું હોય તો આપણે એને રોકવો છે, અથવા આપણું જ અકાઉન્ટ છે કોઈ અન્ય વ્યક્તિ વાપરતું હોય તો ઘણા લોકોને મિત્રો છે ને ખબર પણ નથી હોતી. કારણ કે અમુક લોકો છે ને મિત્રો ઓટીપી લેવા માટે થઈને મિત્રો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ વાપરતા હોય છે, મેસેજ આવે એટલા માટે થઈને, તો એ લોકોને ખબર પણ નથી હોતી કે આપણું જે અકાઉન્ટ હોય છે અન્ય લોકોના ફોનમાં ચાલુ હોય તો આપણે કઈ રીતે કાઢવું અથવા કઈ રીતે ખબર પડે કે મારું જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે તમારા ફોનની અંદર ચાલુ હોય અથવા મિત્રો મારે એને અહીંયા બેઠા બેઠા તમારા ફોનમાંથી કાઢી દેવું છે તો હું કઈ રીતે કાઢી શકું અને Remove કઈ રીતે મતલબ કરી શકું, એની સંપૂર્ણ માહિતી લઈને આપણે આ વિડીયોની અંદર આવ્યા છીએ. તો વિડીયો તમને જો સારો લાગે ને તો જ મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે તમારે, કારણ કે યુટ્યુબને લગતી, ઇન્સ્ટાગ્રામને લગતી અને ફેસબુકને લગતી આપણી પાસે જેટલી પણ માહિતી છે તમને આપવાની અને તમને શીખવવાની પૂરી કોશિશ આપણે જરૂર કરવાના છીએ. તો ખાસ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને, જેમાં ઘણા બધા વિડીયો તમને યુટ્યુબ રિલેટેડ અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને લગતા જેટલી પણ આપણી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળશે અને આપણા દરેક ગુજરાતી લોકોને ફાયદો થાય. તો આપણે વિડીયોની અહીંયા મેન શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને તમારે ઓપન કરી દેવાનું છે. ઓપન કર્યા પછી મિત્રો તમને ઓપ્શન મળે છે તમારો પ્રોફાઇલ ફોટો, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ખૂણાની અંદર તમારે જે ત્રણ લીટી જોવા મળે છે, ત્રણ લીટી, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે પહેલા જ નંબરનું તમને ઓપ્શન જોવા મળશે અકાઉન્ટ સેન્ટર. આપ જોઈ શકો છો મિત્રો, જો તમારા ફોનની અંદર ગુજરાતી ભાષા ના હોય તો તમે તમારા ફોનની ભાષા ગુજરાતી કરશો એટલે ઇન્સ્ટાગ્રામની અંદર પણ ગુજરાતી ભાષા થઈ જશે. હવે ઓપ્શન છે મિત્રો અહીંયા એકાઉન્ટ સેન્ટર, જેમાં મિત્રો પાસપોર્ટ, સુરક્ષા, વ્યક્તિગત વિગતો, જાહેરાતો અને પસંદગીઓ, ઘણી બધી માહિતી એની અંદરથી તમને જોવા મળી રહેશે. તો આપણે એના ઉપર એક વખત ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન મળશે. બધી પ્રોફાઇલ શેર કરવી, એકાઉન્ટ વડે લોગિન કરવું, પાસપોર્ટ અને સુરક્ષા, વ્યક્તિગત માહિતી, તમારી માહિતી અને પરવાનગીઓ, જાહેરાતોને પસંદગી અને સબસ્ક્રિપ્શન, ઘણા બધા ઓપ્શનો તમને અહીંયા મળી રહેશે. એમાંથી તમારે પસંદ કરવાનું છે પાસપોર્ટ અને સુરક્ષા. તો આ જે ઓપ્શન છે પાસપોર્ટ અને સુરક્ષા, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને ઓપ્શન મળશે પાસપોર્ટ અને સુરક્ષાને લગતા ઘણા બધા ફીચરો મળી રહેશે. જેમાંથી છે પહેલા નંબરનું પાસપોર્ટ તમે બદલી શકો છો તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટનો, બે વાર ખાતરી કરી શકો છો, બે વાર ખાતરી કરવાની સ્લિપ લખેલી છે, સેવ કરેલું લોગિન સેલ્ફી લખેલું છે. ત્યાર પછી અહીંયા તમે ક્યાં ક્યાં લોગિન થયેલા છો. આપણો મેન પોઈન્ટ છે મિત્રો કે આપણું જે અકાઉન્ટ છે કઈ જગ્યાએ લોગિન છે આપણે જોવાનું છે. અને એના નીચે છે Login Alert, મતલબ તમારું કોઈ અકાઉન્ટ લોગિન કરતું હોય તો તમને એની નોટિફિકેશન મળે, તો એનામાં આની ઉપર ક્લિક કરીને તમારે એનું સેટિંગ કરી દેવાનું છે. તમારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ કોઈ ખોલવાની કોશિશ કરતો હશે ને તો પણ તમને એની નોટિફિકેશન મળશે. હવે મેન વાત છે મિત્રો, તમે ક્યાં ક્યાં લોગિન છો, તો આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમારા જે ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ કયા ફોનની અંદર લોગિન છે એ તમને જાણવા મળશે. હવે તમારા પરિવારમાંથી કયો મોડલ છે, કયો ફોન છે તમને જ ખબર હોય. હવે દાખલા તરીકે મિત્રો અહીંયા જે મારું અકાઉન્ટ છે, જુઓ અહીંયા Samsung Galaxy, Realme, Samsung Galaxy, આ રીતે તમને નામ જોવા મળશે. અને ત્યાંથી તમારે કોઈ અકાઉન્ટ મતલબ Remove કરવું છે, કોઈ અન્ય ફોનમાં તમારું અકાઉન્ટ ચાલુ છે, તો અહીંયા રિયલમી ફોન છે તો આપણે એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયાથી એ અકાઉન્ટમાંથી કાઢવાનું ઓપ્શન અહીંયાથી મળી રહેશે મિત્રો. કઈ તારીખેથી એ ફોનની અંદર લોગિન છે અકાઉન્ટ એ પણ તમને અહીંયા ડિટેલ મળી રહેશે. અહીંયા તમને બ્લર દેખાડવાનું કારણ એક જ છે મિત્રો કે આ એક યુટ્યુબ કમ્યુનિટીના વિરોધમાં વિડીયો છે, આપણે અહીંયા દેખાડી નથી શકતા, પણ આ ટાઈપની બધી સિસ્ટમ તમને અહીંયાથી જોવા મળી રહેશે. વિડીયો તમને મિત્રો ખાસ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આવી જ માહિતીના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવા દરેક માહિતીના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.